નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, GSSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક્સરે ટેકનિશિયન વર્ગ 3ની પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવેલી છે. તો આ ભરતી વિશે આપણે તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લઈશું, પરંતુ તે પહેલા વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આજે ભરતીનું નોટિફિકેશન છે તે GSSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર દ્વારા બહાર પાડવામાં આવેલું છે. મિત્રો, અહીં જે GSSSB દ્વારા એક્સરે ટેકનિશિયન વર્ગ 3ની જે જગ્યાઓ ખાલી છે, તો આ જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવાર પાસેથી અરજી ફોર્મ મંગાવવામાં આવેલા છે. તો સૌથી પહેલા આપણે વાત કરી લઈએ કંઈક અગત્યની તારીખ વિશે. હવે મિત્રો, આજે ભરતી છે તેમાં જો તમારે અરજી કરવી હોય તો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ છે તે મિત્રો 1/9/2025 બપોરના 2 વાગે શરૂ કરવામાં આવશે. 1/9/2025થી લઈ અને 15/9/2025 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી દેવાની રહેશે. મિત્રો, અરજી ફોર્મ છે તે જે ઓજાસનું પોર્ટલ છે, એટલે કે ojas.gujarat.gov.in નામની જે વેબસાઇટ છે તે વેબસાઇટ ઉપર જઈ 15/9/2025 સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, જ્યારે તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરશો એટલે ફોર્મ ભરતી વખતે તમારે ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાના રહેશે. હવે તેમાં મિત્રો, ફોટાનું માપ છે તે 5 સેન્ટીમીટરની ઊંચાઈ અને 3.6 સેન્ટીમીટરની પહોળાઈ હોવી જોઈએ, જ્યારે સિગ્નેચરનું જે માપ છે તે 2.5 સેન્ટીમીટરની ઊંચાઈ અને 7.5 સેન્ટીમીટરની પહોળાઈ હોવી જોઈએ. તમે જે ફોટો અને સિગ્નેચરની ફાઇલ અપલોડ કરો છો તે ફાઇલનું ફોર્મેટ JPG format હોવું જોઈએ અને ફાઇલની સાઇઝ છે તે 15 કેબી કરતાં ઓછી હોવી જોઈએ. કેવો ફોટોગ્રાફ અપલોડ કરવાનો? તો કે તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો જ ફોટોગ્રાફ તમારે અપલોડ કરવાનો રહેશે કે જેનું બેકગ્રાઉન્ડ છે તે વ્હાઇટ કલરનું હોવું જોઈએ. જો વ્હાઇટ સિવાય અન્ય કલરનું બેકગ્રાઉન્ડ હશે અને તમે તે ફોટોગ્રાફ અપલોડ કરશો તો તે ફોટોગ્રાફ છે તે માન્ય ગણાતો નથી. અને મિત્રો, તમે જે ફોટો અપલોડ કરો છો તે ફોટાની નીચે ફોટો પડાવ્યાની તારીખ છે તે ફરજિયાત લખવાની રહેશે અને આ તારીખ છે તે એક વર્ષ કરતાં વધારે જૂની ન હોવી જોઈએ, એટલે કે તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તમારે અપલોડ કરવાનો રહેશે. તમે જે ફોટો અપલોડ કરો છો તેની 4થી 5 કોપી કાઢી તમારી પાસે રાખવાની રહેશે, કારણ કે મિત્રો, એ પરીક્ષા વખતે તમને જે હાજરી પત્રક એટલે કે કોલ લેટર આપવામાં આવશે તેમાં તમારે ફોટોગ્રાફ ચોંટાડવાનો થશે. તેમાં તે જ ફોટો ચોંટાડવાનો રહેશે કે જે તમે ફોર્મ ભરતી વખતે અપલોડ કરેલ છે. એવી જ રીતે ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે જો ફોટોગ્રાફ માગે તો તમારે તે જ ફોટો આપવાનો રહેશે. જો તમે અલગ અલગ તબક્કામાં અલગ અલગ ફોટોગ્રાફ રજૂ કરશો તો તમારી જે નિમણૂક છે તે રદ થઈ શકે છે. જગ્યા વિશે વાત કરી લઈએ કે કુલ કેટલી જગ્યા છે અને કેટેગરી મુજબ કેટલી જગ્યા રહેશે. તો કે કુલ 81 જેટલી જગ્યા પર આ ભરતી જાહેર કરવામાં આવેલી છે. આજે 81 જગ્યા છે તેમાંથી બિન અનામત એટલે કે સામાન્ય વર્ગના જે ઉમેદવાર છે તેમના માટે 32 જગ્યા છે. 32માંથી 10 જગ્યા મહિલા માટે અનામત રહેશે.
ઈડબ્લ્યુએસ એટલે કે આર્થિક રીતે નબળા વર્ગના જે ઉમેદવાર છે તેમના માટે 8 જગ્યા છે. 8માંથી 2 જગ્યા મહિલા માટે અનામત રહેશે. એસસી એટલે કે અનુસૂચિત જાતિના ઉમેદવાર માટે 3 જગ્યા છે. 3માંથી 1 જગ્યા મહિલા માટે અનામત રહેશે. એસટી એટલે કે અનુસૂચિત જનજાતિના ઉમેદવાર માટે 17 જગ્યા છે. 17માંથી 5 જગ્યા મહિલા માટે અનામત રહેશે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે મિત્રો, અહીં જે ઓબીસી કેટેગરીના ઉમેદવાર છે તેમના માટે 21 જગ્યા રહેશે. 21માંથી 6 જગ્યા મહિલા માટે અનામત રહેશે. આવી રીતે જે 81 જગ્યા છે તેમાંથી મિત્રો, 8 જગ્યા માજી સૈનિક માટે પણ અનામત રહેશે. જે ઉમેદવાર એસઈબીસી એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના જે ઉમેદવાર છે તો તેઓએ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ આપવાનું રહેશે. આ જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે તે કઈ તારીખથી કઈ તારીખ સુધીનું જ માન્ય ગણાશે? જો તમારી પાસે રાજ્ય સરકારની નોકરી માટેનું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હોય, એટલે કે ગુજરાતી ભાષાનું સર્ટિફિકેટ હશે, તો તે સર્ટિફિકેટ તમે 1/4/2023થી લઈ અને અરજી ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે 15/9/2025, આ સમયગાળા દરમિયાન મેળવેલ હશે તો તે સર્ટિફિકેટ માન્ય ગણવામાં આવશે. પરંતુ તમારી પાસે કેન્દ્ર સરકારની નોકરી માટેનું જો નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હશે, એટલે કે ઇંગ્લિશનું સર્ટિફિકેટ હશે, તો તે સર્ટિફિકેટ તમે 1/4/2025થી લઈ અને 15/9/2025ના સમયગાળા દરમિયાન મેળવેલ હશે તો તે સર્ટિફિકેટ માન્ય ગણવામાં આવશે. એવી જ રીતે મિત્રો, જે ઈડબ્લ્યુએસ એટલે કે આર્થિક રીતે નબળા વર્ગના જે ઉમેદવાર છે તો તેઓએ ઈડબ્લ્યુએસ નું પ્રમાણપત્ર આપવાનું રહેશે. હવે આ જે સર્ટિફિકેટ છે, જો રાજ્ય સરકારની નોકરી માટેનું તમારી પાસે ઈડબ્લ્યુએસ નું સર્ટિફિકેટ હશે તો તે સર્ટિફિકેટ 16/9/2022થી લઈ અને 15/9/2025 સુધીમાં તમે મેળવેલ હશે તો તે સર્ટિફિકેટ માન્ય ગણાશે. પરંતુ ભારત સરકારની નોકરી માટેનું જો નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હશે તો તે સર્ટિફિકેટ તમે 1/4/2025થી લઈ અને અરજી કરવાની છેલ્લી તારીખ છે 15/9/2025, આ સમયગાળા દરમિયાન તમે મેળવેલ હશે તો તે સર્ટિફિકેટ માન્ય ગણવામાં આવશે. વાત કરી લઈએ પે સ્કેલ એટલે કે પગાર ધોરણ વિશે કે ઉમેદવારોને કયા પગાર ધોરણ મુજબ પગાર આપવામાં આવશે. તો ઉમેદવારોને પ્રથમ 5 વર્ષ સુધી તો ફિક્સ પગાર મળવાપાત્ર થશે. દર મહિને રૂપિયા 40,800 ફિક્સ પગાર આપવામાં આવશે. 5 વર્ષ પૂરા થઈ જશે એટલે પે મેટ્રિક લેવલ 6 છે તે મુજબ ઉમેદવારોને પગાર મળવાપાત્ર થશે, એટલે કે રૂપિયા 35,400 થી લઈ 1,12,400નું જે પગાર ધોરણ છે તે મુજબ ઉમેદવારોને પગાર મળવાપાત્ર થશે. વાત કરી લઈએ એજ લિમિટ એટલે કે વયમર્યાદા વિશે. અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારની ઉંમર કેટલી હોવી જોઈએ? તો કે ઉમેદવારોએ અરજી ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે 15/9/2025, તે તારીખને ધ્યાનમાં રાખી પોતાની ઉંમરની ગણતરી કરવાની રહેશે. 15/9/2025ના રોજ ઉમેદવારની જે ઉંમર છે તે ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ 36 વર્ષની હોવી જોઈએ. પરંતુ અહીં જે અનામત વર્ગના ઉમેદવાર છે તેઓને સરકારશ્રીના નિયમ અનુસાર ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર થશે. જેમ કે સામાન્ય વર્ગની જે મહિલા ઉમેદવાર છે તેઓને 5 વર્ષની ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે. અનામત વર્ગના જે તમામ ઉમેદવાર છે તો તેઓને પણ 5 વર્ષની ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે.
દિવ્યાંગ ઉમેદવાર છે તો તેઓને 10 વર્ષની ઉંમરમાં છૂટછાટ મળવા પાત્ર થશે. માજી સૈનિક છે તો તેઓએ જે સંરક્ષણ સેવા બજાવેલ છે તે ઉપરાંત 3 વર્ષની છૂટછાટ મળવા પાત્ર થશે. પરંતુ અહીં કોઈ પણ સંજોગોમાં ઉમેદવારની ઉંમર છે તે 45 વર્ષ કરતા વધવી ન જોઈએ. જો ઉમેદવારની ઉંમર 45 વર્ષ કરતા વધી જતી હશે તો તેવા સંજોગોમાં ઉંમરમાં છૂટછાટ મળવા પાત્ર થતી નથી. વાત કરી લઈએ એજ્યુકેશન ક્વોલિફિકેશન એટલે કે શૈક્ષણિક લાયકાત વિશે. અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારની શૈક્ષણિક લાયકાત કેટલી હોવી જોઈએ? તો કે ઉમેદવારોએ કોઈ પણ સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી સાયન્સમાંથી બેચલર ડિગ્રી છે તે પાસ કરેલ હોવી જોઈએ. સાથે સાથે ઉમેદવારોએ કોઈ પણ સરકાર માન્ય સંસ્થા અથવા તો મેડિકલ કોલેજમાંથી એક્સરે ટેકનિશિયનનો કોર્સ છે તે પાસ કરેલ હોવું જોઈએ. ઉમેદવાર પાસે બેઝિક કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ. ઉમેદવાર છે તે ગુજરાતી અથવા તો હિન્દી અથવા તો બંને ભાષાના જાણકાર હોવા જોઈએ. કોમ્પ્યુટર સર્ટિફિકેટ વિશે વાત કરીએ કે કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ કયું માન્ય ગણવામાં આવશે? તો કે ઉમેદવારોએ કોઈ પણ સરકાર માન્ય તાલીમ આપતી જે સંસ્થા છે તેમાંથી બેઝિક કોમ્પ્યુટરનો કોર્સ પાસ કરેલ હશે અને તેનું પ્રમાણપત્ર અથવા તો માર્કશીટ ઉમેદવાર પાસે હશે તો તે માન્ય ગણવામાં આવશે. અથવા તો ઉમેદવારોએ સરકાર માન્ય યુનિવર્સિટી અથવા તો કોઈ પણ જે સંસ્થા છે તેમાંથી કોમ્પ્યુટર જ્ઞાન અંગેનો કોઈ પણ ડિપ્લોમા કે ડિગ્રીનો સર્ટિફિકેટ કોર્સ પાસ કરેલ હશે અને તેનું પ્રમાણપત્ર ઉમેદવાર પાસે હશે તો પણ તે માન્ય ગણાશે. અથવા તો ઉમેદવારોએ ડિગ્રી છે અથવા તો ડિપ્લોમાનો જે અભ્યાસક્રમ છે તે અભ્યાસક્રમ કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલ હશે અને તેનું સર્ટિફિકેટ ઉમેદવાર પાસે હશે તો પણ તે માન્ય ગણાશે. અથવા તો ધોરણ 10 કે 12ની જે પરીક્ષા છે તે પરીક્ષા ઉમેદવારોએ કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલ હશે અને તેનું પ્રમાણપત્ર ઉમેદવાર પાસે હશે તો પણ તે માન્ય ગણવામાં આવશે. પરંતુ અરજી ફોર્મ ભરતી વખતે ઉમેદવાર પાસે બેઝિક કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કર્યાનું સર્ટિફિકેટ નથી તો પણ હાલ અત્યારે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશે. જ્યારે મિત્રો નિમણૂક આપવામાં આવે તો નિમણૂક પહેલા ઉમેદવારોએ બેઝિક કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કર્યાનું પ્રમાણપત્ર છે તે રજૂ કરવાનું રહેશે. તો નિમણૂક વખતે અહીં પ્રમાણપત્ર ઉમેદવાર રજૂ નહીં કરી શકે તો ત્યારે મિત્રો તેમની જે પસંદગી છે તે રદ કરી દેવામાં આવશે. વાત કરી લઈએ પરીક્ષા ફી વિશે કે કયા ઉમેદવારોએ કેટલી પરીક્ષા ફી ભરવાની રહેશે. તો અહીં તમામ વર્ગના ઉમેદવારોએ પરીક્ષા ફી ભરવાની રહેશે કે જેમાં બિન અનામત વર્ગના જે પુરુષ ઉમેદવાર છે તો તેઓએ પરીક્ષા ફી તરીકે રૂપિયા 500 ભરવાના રહેશે. તે સિવાય અનામત વર્ગના જે તમામ ઉમેદવાર છે, જેમ કે તમામ વર્ગની મહિલા ઉમેદવાર છે, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવાર છે, અનુસૂચિત જાતિના ઉમેદવાર છે, અનુસૂચિત જનજાતિના ઉમેદવાર છે, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવાર છે, દિવ્યાંગ અને માજી સૈનિક છે, તો આ તમામ અનામત વર્ગના જે ઉમેદવાર છે તેઓએ પરીક્ષા ફી તરીકે રૂપિયા 400 ભરવાના રહેશે. પરંતુ અહીં ઉમેદવાર છે તે પરીક્ષા આપશે, પરીક્ષામાં હાજર રહેશે તો તેવા સંજોગોમાં તેઓએ જે પરીક્ષા ફી ભરેલ છે તે ફી તેને પરત કરી દેવામાં આવશે. પરીક્ષા ફી છે તે તમારે ઓનલાઈન જ ભરવાની રહેશે. તમારે 18/9/2025 સુધીમાં ઓનલાઈન માધ્યમથી પરીક્ષા ફી ભરી દેવાની રહેશે. તમે net banking, credit card, debit card અથવા તો યુપીઆઈના માધ્યમથી પરીક્ષા ફી ભરી શકશો. વાત કરી લઈએ સિલેક્શન પ્રોસેસ વિશે કે ઉમેદવારનું સિલેક્શન કેવી રીતે કરવામાં આવશે. તો ઉમેદવારનું જે સિલેક્શન છે તે એક સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમથી કરવામાં આવશે.
આ જે પરીક્ષા છે તે હેતુલક્ષી પ્રકારની રહેશે, એટલે કે તેમાં એમસીક્યુ પ્રકારના પ્રશ્ન પૂછવામાં આવશે. તમને જે ક્વેશ્ચન પેપર આપવામાં આવશે તેમાં અલગ અલગ બે વિભાગ હશે, વિભાગ એ અને વિભાગ બી. બંને વિભાગ ફરજિયાત આપવાના રહેશે અને બંને વિભાગમાં પાસ થવું ફરજિયાત રહેશે. મિત્રો, અહીં વિભાગ એ છે તેમાં પણ પાસ થવા માટે ઓછામાં ઓછા 40% લેવાના રહેશે, જ્યારે વિભાગ બી છે તેમાં પણ પાસ થવા માટે ઓછામાં ઓછા 40% ફરજિયાત લેવાના રહેશે. વિભાગ એ છે તેમાં મિત્રો કુલ 60 એમસીક્યુ પ્રકારના પ્રશ્ન પૂછવામાં આવશે. એક પ્રશ્નનો એક માર્ક એટલે 60 માર્કનો વિભાગ એ રહેશે, કે જેમાં તાર્કિક કસોટીઓ અને ડેટા ઇન્ટરપ્રિટેશન એટલે કે રીઝનિંગ પ્રકારના જે દાખલાઓ છે તેવા 30 દાખલાઓ પૂછવામાં આવશે કે જેમના 30 માર્ક રહેશે. અને ગાણિતિક કસોટીઓ એટલે કે ગણિત સંબંધિત જે દાખલાઓ છે તેવા પણ 30 દાખલાઓ પૂછવામાં આવશે. હવે મિત્રો, અહીં વિભાગ બી છે તેમાં કુલ 150 એમસીક્યુ પ્રકારના પ્રશ્ન પૂછવામાં આવશે. 150 માર્કનો વિભાગ બી રહેશે, કે જેમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને ઇંગ્લિશ ગ્રામર છે તે સંબંધિત 30 પ્રશ્ન પૂછવામાં આવશે કે જેમના 30 માર્ક રહેશે. અને જે સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા જે પ્રશ્ન છે, એટલે કે એક્સરે ટેકનિશિયન સંબંધિત જે પ્રશ્ન છે તેવા 120 પ્રશ્ન પૂછવામાં આવશે કે જેમના 120 માર્ક રહેશે. આવી રીતે વિભાગ એમાં કુલ 60 પ્રશ્ન, વિભાગ બીમાં 150 પ્રશ્ન એટલે કે કુલ 210 પ્રશ્ન પૂછવામાં આવશે. 210 માર્કનું પેપર રહેશે. પેપર લખવા માટે તમને સંયુક્ત સમયગાળો આપવામાં આવશે, 180 મિનિટ એટલે કે 3 કલાકનો સમયગાળો આપવામાં આવશે. હવે આ જે પરીક્ષા છે તેમાં માઇનસ પદ્ધતિ લાગુ પડશે. જો તમે પ્રશ્નનો જવાબ ખોટો ટીક કરશો તો તમે જે પ્રશ્નનો સાચો જવાબ આપેલ છે અને તમને એક માર્ક મળેલ છે તેમાંથી એક ચતુર્થાંશ માર્ક એટલે કે 0.25 માર્ક માઇનસ કરી દેવામાં આવશે. તો એ રીતે મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક્સરે ટેકનિશિયન વર્ગ 3ની પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવેલી છે. તો આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.